આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભામાં ભારતીય બંધારણના 75 વર્ષની યાત્રા અંગે વિશેષ ચર્ચા બીજા દિવસે પણ યથાવત. લોકસભામાં સોમવારે એક દેશ એક ચૂંટણી સંબંધિત બે ખરડા રજૂ થશે. પ્રધાનમંત્રી narendra modi નવી દિલ્હીમાં મુખ્ય સચિવોના ચોથા રાષ્ટ્રીય સંમેલનની અધ્યક્ષતા કરી રહ્યા છે. ભારતીય રિઝર્વ બેન્કે જામીન વગરની કૃષિ ધિરાણની મર્યાદા 2 લાખ રૂપિયા કરવાનો નિર્ણય કર્યો. અને જુનિયર એશિયા કપ મહિલા હોકી ટુર્નામેન્ટની પ્રથમ સેમીફાઇનલમાં આજે ભારતનો મુકાબલો જાપાન સામે થશે. સમાચાર વિગતવાર. લોકસભામાં આજે ભારતીય બંધારણના 75 વર્ષની યાત્રા અંગે વિશેષ ચર્ચા ફરી શરૂ થઈ છે. ચર્ચામાં ભાગ લેતા સંસદીય બાબતોના કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ બંધારણ નિર્માણમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરના યોગદાનની પ્રશંસા કરી હતી.
कॉन्स्टिट्यूशन स्पिरिट, जिस स्पिरिट से हम आज तक 75 वर्ष पूरा हो गए हैं, उसमें लिखा हुआ जो शब्द होते हैं, उसके अलावा संविधान का जो स्पिरिट है, उसको भी हमने कैसे मानते हुए आगे चलने का काम किया है। मैं फक्र महसूस करता हूं, प्रधानमंत्री मोदी जी का जब कार्यकाल शुरू हुआ, उसने संविधान को उसी स्पिरिट को मानते हुए अपना सरकार का मंत्र को इस देश का सामने में रखा, सबका साथ, सबका विकास, सबका विश्वास और सबका प्रयास। इस चीज को लेकर के हम सब भी फक्र महसूस करते हैं।
શ્રી રિજિજુએ કહ્યું, દેશની આઝાદી બાદ દરેક નાગરિક માટે સમાન અધિકાર નક્કી કરાયા છે. દેશમાં લઘુમતીઓની સાથે કોઈ ભેદભાવ નથી અને તેમને કાયદાકીય રક્ષણ પણ મળી રહ્યું છે. દેશમાં છ લઘુમતી સમુદાયોના વિકાસ માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી narendra modi આજે લોકસભામાં આ ચર્ચાનો જવાબ આપશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આજે કહ્યું છે કે ભારતીય લોકશાહી અભિવ્યક્તિ અને સંવાદના સંતુલન પર કેન્દ્રિત હોવી જોઈએ. તેમણે એ વાત પર પણ ભાર મૂક્યો કે લોકશાહી માત્ર પ્રણાલીઓ પર જ નહીં, પરંતુ મૂળ મૂલ્યો પર આધારિત છે. નવી દિલ્હીમાં ભારતીય પોસ્ટ અને ટેલિકોમ્યુનિકેશન એકાઉન્ટ્સ અને ફાઇનાન્સના સર્વિસના 50મા સ્થાપના દિવસ કાર્યક્રમને સંબોધિત કરતી વખતે ઉપરાષ્ટ્રપતિએ આ પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું કે અભિવ્યક્તિ અને સંવાદ એકબીજાના પૂરક છે અને બંને વચ્ચે સંવાદિતા એ સફળતાની ચાવી છે.
લોકસભામાં આ સોમવારે એક દેશ એક ચૂંટણી સંબંધિત બે ખરડા રજૂ કરવામાં આવશે. કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુનરામ મેઘવાલ નીચલા ગૃહમાં બંધારણ 129માં સુધારો ખરડો અને કેન્દ્રશાસિત પ્રદેશોના કાયદો સુધારો ખરડો રજૂ કરશે. તાજેતરમાં સરકારે એક દેશ એક ચૂંટણીના વિચારની શોધ માટે રચાયેલી ઉચ્ચસ્તરની સમિતિની ભલામણોને સ્વીકારી છે, જેનાથી સમગ્ર દેશમાં એક સાથે ચૂંટણીનો માર્ગ મોકળો થયો છે. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં રચાયેલી આ સમિતિએ રાજકીય પક્ષો અને નિષ્ણાતો સહિત હિતધારકો સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. તેનો અમલ બે તબક્કામાં કરાશે. પ્રથમ તબક્કામાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એકસાથે યોજાશે, જ્યારે પંચાયત અને નગરપાલિકા જેવી સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓ સામાન્ય ચૂંટણીના 100 દિવસની અંદર હાથ ધરાશે. પ્રધાનમંત્રી narendra modi નવી દિલ્હીમાં મુખ્ય સચિવોના ચોથા રાષ્ટ્રીય સંમેલનની અધ્યક્ષતા કરી રહ્યા છે. 3 દિવસનું આ સંમેલન ગઈકાલે શરૂ થયું હતું, જેમાં રાજ્યોની સાથે ભાગીદારીમાં એક પરસ્પર વિકાસ કાર્યસૂચિ અને યોગ્ય કાર્યવાહીની રચના તૈયાર કરવા તેમજ તેને લાગુ કરવા પર ધ્યાન અપાશે. આ સંમેલનનો ઉદ્દેશ્ય સહકારી સંઘવાદ પર ધ્યાન કેન્દ્રિત કરતા કેન્દ્ર અને રાજ્યો વચ્ચેની ભાગીદારીને વધુ મજબૂત કરવા અને ઝડપી વૃદ્ધિ તેમજ વિકાસ હાંસલ કરવા માટે યોગ્ય સહયોગ સુનિશ્ચિત કરવાનો છે. સંમેલનમાં દરેક રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય સચિવ, વરિષ્ઠ અધિકારી અને વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા નિષ્ણાતો ભાગ લઈ રહ્યા છે. આ સંમેલન પ્રધાનમંત્રી narendra modiના કેન્દ્ર અને રાજ્યો વચ્ચે મજબૂત સહયોગને પ્રોત્સાહન આપવાના દ્રષ્ટિકોણથી પ્રેરિત મહત્વની પહેલ છે. પ્રધાનમંત્રી narendra modiએ પ્રસિદ્ધ ફિલ્મ નિર્માતા, દિગ્દર્શક અને અભિનેતા સ્વર્ગીય રાજ કપૂરને આજે તેમની 100મી જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. સોશિયલ મીડિયાના એક સંદેશમાં શ્રી મોદીએ લખ્યું કે શ્રી કપૂર માત્ર એક ફિલ્મ નિર્માતા જ નહીં, પરંતુ સાંસ્કૃતિક રાજદૂત હતા કે જેઓ ભારતીય સિનેમાને વૈશ્વિક મંચ સુધી લઈ ગયા. શ્રી મોદીએ સિનેમા પ્રત્યે તેમના જુસ્સાની પ્રશંસા કરતા કહ્યું, શ્રી કપૂરની ફિલ્મો કલાત્મકતા અને લાગણીઓનું મિશ્રણ છે, જેમાં સામાન્ય નાગરિકોની આકાંક્ષાઓ અને સંઘર્ષોને પ્રતિબિંબિત કરે છે. શ્રી મોદીએ રાજ કપૂરના પ્રતિકાત્મક પાત્રો અને અવિસ્મરણીય ધૂનોનો પણ ઉલ્લેખ કર્યો, જે વિશ્વભરના પ્રેક્ષકોમાં સતત ગુંજતું રહે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
શ્રીલંકાના રાષ્ટ્રપ્રમુખ અનુરા કુમાર દિસનાયકે આવતીકાલથી ભારતની 3 દિવસની મુલાકાતે આવશે. ગઈકાલે મીડિયાને માહિતી આપતા વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે શ્રીલંકાના રાષ્ટ્રપ્રમુખ તરીકે ચૂંટાયા બાદ શ્રી દિસનાયકેની આ પ્રથમ વિદેશ મુલાકાત હશે. મુલાકાત દરમિયાન શ્રી દિસનાયકે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળશે તથા પ્રધાનમંત્રી narendra modi સાથે પરસ્પર હિતના દ્વિપક્ષી, પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર ચર્ચા કરશે. શ્રી જયસ્વાલે કહ્યું કે શ્રીલંકાના રાષ્ટ્રપ્રમુખ નવી દિલ્હીમાં એક વ્યાપાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે અને બિહારમાં બોધગયાની પણ મુલાકાત લેશે. શ્રી દિસનાયકેની આ મુલાકાત બંને દેશ વચ્ચે બહુપક્ષી અને પરસ્પર સહયોગને મજબૂત બનાવશે. ભારતીય રિઝર્વ બેન્કે જામીન વગરની કૃષિ ધિરાણની મર્યાદા 1,60,000 રૂપિયાથી વધારીને 2 લાખ રૂપિયા કરવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય આવતા વર્ષે 1 જાન્યુઆરીથી લાગુ થશે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે જણાવ્યું છે કે તેનો ઉદ્દેશ ખેડૂતોને વધુ સારી નાણાકીય સુવિધાઓ પૂરી પાડવાનો છે. આ નિર્ણયથી ખેડૂતો પર મોંઘવારી અને ખેતીના વધતા ખર્ચની અસરમાં ઘટાડો થશે. જુનિયર એશિયા કપ મહિલા હોકી ટુર્નામેન્ટની પ્રથમ સેમીફાઇનલમાં આજે ભારતનો મુકાબલો જાપાન સામે થશે. ઓમાનના મસ્કતમાં રમાનારી આ મેચ ભારતીય સમય અનુસાર સાંજે 6 વાગ્યાથી શરૂ થશે. ભારત ગુરુવારે થાઇલેન્ડની 9-0થી હરાવીને સેમીફાઇનલમાં પહોંચ્યું હતું. આ જીત સાથે ભારત આવતા વર્ષે ચીલીમાં યોજાનારા એફઆઈએચ જુનિયર મહિલા હોકી વિશ્વ કપ માટે પણ ક્વોલિફાય થયું છે. જ્યારે આજે બીજી સેમીફાઇનલમાં ચીનનો મુકાબલો દક્ષિણ કોરિયા સામે થશે. બ્રિસ્બનમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે બોર્ડર ગાવસ્કર ટ્રોફીની ત્રીજી Cricket Test match આજે પ્રથમ દિવસે વરસાદના કારણે રદ થઈ છે. પ્રથમ દિવસ દરમિયાન વરસાદના કારણે રમતમાં ઘણી વખત વિક્ષેપ પડ્યો હતો. ઓસ્ટ્રેલિયાએ પ્રથમ બેટિંગ કરતા રમત બંધ થઈ ત્યાં સુધીમાં પ્રથમ દાવમાં કોઈપણ નુકસાન વિના 28 રન બનાવ્યા હતા. ભારતીય વાયુસેનાના અધ્યક્ષ એર ચીફ માર્શલ અમરપ્રીત સિંહે આજે નવનિયુક્ત અધિકારીઓને ભવિષ્યના નેતા અને કમાન્ડર બનાવવા માટે શુભેચ્છાઓ પાઠવી છે. હૈદરાબાદ પાસે ડુંડીગલમાં વાયુસેના અકાદમીમાં પાસિંગ આઉટ પરેડમાં તેમણે કહ્યું કે ફ્લાઇંગ ઓફિસર માત્ર વાયુસૈનિક જ નહીં, પરંતુ ભવિષ્યના નેતા અને કમાન્ડર પણ છે. તેમણે ભારતીય વાયુસેનાના મૂલ્યો, અભિયાન, અખંડિતતા અને ઉત્કૃષ્ટતાને જાળવી રાખવાનો પણ આગ્રહ કર્યો હતો. ભારતીય વાયુસેના, ભારતીય નૌકાદળ અને તટરક્ષકના વિવિધ વિભાગોના 200થી વધુ ફ્લાઇટ કેડેટો ઉપરાંત મિત્ર દેશોના એક અધિકારીઓએ વાયુસેના અકાદમીમાં પોતાની તાલીમ પૂર્ણ કરી છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભામાં ભારતીય બંધારણના 75 વર્ષની યાત્રા અંગે વિશેષ ચર્ચા બીજા દિવસે પણ યથાવત. લોકસભામાં સોમવારે એક દેશ, એક ચૂંટણી સંબંધિત બે ખરડા રજૂ થશે. પ્રધાનમંત્રી narendra modi નવી દિલ્હીમાં મુખ્ય સચિવોના ચોથા રાષ્ટ્રીય સંમેલનની અધ્યક્ષતા કરી રહ્યા છે. ભારતીય રિઝર્વ બેન્કે જામીન વગરની કૃષિ ધિરાણની મર્યાદા 2 લાખ રૂપિયા કરવાનો નિર્ણય કર્યો. જુનિયર એશિયા કપ મહિલા હોકી ટુર્નામેન્ટની પ્રથમ સેમીફાઇનલમાં આજે ભારતનો મુકાબલો જાપાન સામે થશે.